porbandar જિલ્લાની મહત્વની મુખ્ય સરકારી ભાવસિંહજી હોસ્પિટલ કે જ્યાં દરરોજ હજારો લોકોની આવર જાવર રહે છે, ત્યાં સિક્યુરિટી એજન્સી દ્વારા ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી હોવાનું લોકો જણાવે છે. સલામતી સાથે દર્દીઓને સહકાર અને હોસ્પિટલના ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ, કર્મચારીઓની સુરક્ષા નિયમિત બચાવવામાં આવી રહી છે. સિક્યુરિટી ગાર્ડ દ્વારા માનવીય અભિગમ સાથે અશક્ત દર્દીઓ તથા વૃદ્ધોને મદદ કરવામાં આવે છે, તો અસામાજિક તત્વો અને નશાખોરો સહિતનાઓ સામે સિક્યુરિટી ગાર્ડ સુપરવાઇઝર દ્વારા કડક પગલાં લઈ જરૂર લાગે તો પોલીસ ફરિયાદ કરી સંપૂર્ણ સંકુલની યોગ્ય સુરક્ષા જાળવવામાં આવે છે. દરેક ગેટ ઉપર ત્રણસો પાંસઠ દિવસ ચોવીસ કલાક નિરંતર ગાર્ડ તૈનાત કરવામાં આવ્યા છે. ઓપીડી, દવાબારી અને વોર્ડમાં યોગ્ય વ્યવસ્થા જળવાય અને તમામ શાંતિપૂર્વક તબીબી સારવાર મળે તે મુજબ સિક્યુરિટી ફરજ બજાવે છે, જ્યારે મહિલાઓના વોર્ડમાં મહિલા ગાર્ડ ફરજ બજાવે છે. માનસિક વિકલાંગ દર્દી ઘણી વખત તોફાન બની જાય ત્યારે ધીરજપૂર્વક કામ લઈને તેને શાંત પાડી તબીબો, નર્સિંગ સ્ટાફની કામગીરીમાં સહાયરૂપ બને છે. મોડી રાત્રે ઇમરજન્સીમાં આવતા દર્દીઓ સાથેના સગાઓને શાંત રાખી અન્ય દર્દીઓને મુશ્કેલી પડવા દેતી નથી. ભૂતકાળમાં દર્દીઓના ગુમ થયેલા કિંમતી મોબાઈલ, પર્સ સહિતની ચીજવસ્તુઓની સિક્યુરિટી દ્વારા શોધ આપીને સરાહનીય કામગીરી કરેલ છે. આ સિક્યુરિટી કામગીરીને નજરે નિહાળી ઘણા અધિકારીઓ, પદાધિકારીઓ બિરદાવી છે. નિપુલ પોપટ સાથે અશોક તાનકી, Gujarat News Porbandar.